નમસ્કાર મિત્રો, પ્રથમ પ્રશ્ન છે, વિશ્વમાં કયા પક્ષીની પાંખ નવરંગી હોય છે? તો મિત્રો, ઓપ્શન નંબર એ વીટકા પક્ષી. તેના પછીનો પ્રશ્ન જોઈએ તો કયા પક્ષીને સૌથી મોટા ઈંડા હોય છે? તો મિત્રો, ઓપ્શન નંબર સી શાહમૃગને સૌથી મોટા ઈંડા હોય છે. ઓપ્શન નંબર સી સાચો જવાબ. તેના પછો પછીનો પ્રશ્ન જોઈએ તો સૌથી મોટા કદનું પક્ષી કયું છે? તો મિત્રો, સૌથી મોટા કદનું પક્ષી છે સી શાહમૃગ, ઓપ્શન નંબર સી. તેના પછીનો પ્રશ્ન જોઈએ તો સૌથી નાનું પક્ષી કયું છે? તો મિત્રો, સૌથી નાનું પક્ષી છે ઓપ્શન નંબર બી હમિંગબર્ડ. તેના પછીનો પ્રશ્ન જોઈએ તો ભારતનું સૌથી સામાન્ય પક્ષી કયું છે? તો મિત્રો, ઓપ્શન નંબર સી કાગડો એ ભારતનું સૌથી સામાન્ય પક્ષી છે. સાચો જવાબ ઓપ્શન નંબર સી. તેના પછીનો પ્રશ્ન જોઈએ તો પક્ષીઓની સૌથી નબળી જ્ઞાનેન્દ્રિય કઈ હોય છે? તો મિત્રો, પક્ષીઓની સૌથી નબળી જ્ઞાનેન્દ્રિય ઓપ્શન નંબર એ સૂંઘવાની હોય છે. તેના પછીનો પ્રશ્ન જોઈએ તો સૌથી વધુ આયુષ્ય ધરાવતું પક્ષી કયું છે? તો મિત્રો, સૌથી વધુ આયુષ્ય ધરાવતું પક્ષી option number B European eagle છે. તેના પછીનો પ્રશ્ન જોઈએ તો કયું પક્ષી હુમલા વખતે રેતીમાં સંતાઈ જાય છે? તો મિત્રો, હુમલા વખતે રેતીમાં સંતાઈ જતું પક્ષી છે ઓપ્શન નંબર સી શાહમૃગ. તેના પછીનો પ્રશ્ન જોઈએ તો કયા દેશના પક્ષીઓ વિનાશને આરે છે? તો મિત્રો, ઓપ્શન નંબર ડી ઇન્ડોનેશિયાના પક્ષીઓ વિનાશના આરે છે. તેના પછીનો પ્રશ્ન જોઈએ તો ફિલિપાઇન્સના ગરુડનો પ્રિય ખોરાક શું છે? તો મિત્રો, તેનો ખોરાક પ્રિય ખોરાક છે ઓપ્શન નંબર એ વાંદરું. Thank you.